આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નડિયાદ ખાતે બ્રહ્માકુમારી પ્રભુ શરણમ ખાતે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા માતૃવંદના કાર્યક્રમ યોજાયો બ્રહ્માકુમારીના પૂર્ણિમા દીદી નગરપાલિકા પૂર્વ પ્રમુખ કિન્નરીબેન શાહ ભાજપ પ્રદેશ મંત્રી જાહનવીબેન વ્યાસ મયુરિકાબેન રાજપૂત સંગઠનના મંત્રીએ દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરી મહિલા સશક્તિકરણ વિશે આજ મહિલાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું જ્યાં નારીની પૂજા કરવામાં આવે ત્યાં દેવતાઓનું નિવાસ કરે છે જે સમાજમાં નારીનું સ્થાન સન્માનજનક હોય છે તે સમાજ એટલે વિકસિત અને પ્રગતિશીલ હોય છે પરિવાર અને સમાજમાં નારીનું સ્થાન મહત્વપૂર્ણ હોય છે આજે આઠમી માર્ચે વિશ્વ મહિલા દિનની ઉજવણીનો કાર્યક્રમ સુંદર એવા પદાંગણ કે બ્રહ્મકુમારીમાં રાખવામાં આવેલો જેમાં મહિલતાબેને એક સુંદર એવું આયોજન કરેલું જેમાં વક્તા તરીકે સરસ એવી કે એક મિનિટની બી કેવી કિંમત હોય છે અને એને કેવી રીતે આપણે ઉપયોગ કરવા જોઈએ એની આપી જાનની વ્યાસ કે પ્રદેશ મંત્રી છે એમને પણ મહિલાઓનું કેવી રીતે આગળ આવે અને સમાજમાં કેવી રીતે એ ખૂબ આગળ વધે એની સમજણ આપી અને સૌને મહિલા દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ સૌ પ્રથમ તો સૌ નારી શક્તિને આજે વિશ્વ મહિલા દિવસ થી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આજે બ્રહ્માકુમારીમાં અખિલ ભારતીય શૈક્ષણિક મહાસંગ મયુરિકાબેન ના સાનિધ્યમાં અને બ્રહ્માકુહારીમાં અનીતા દીદીના સાનિધ્યમાં સૌ અહીંયા મહિલાઓ ભેગી થઈ શિક્ષિકા બહેનોને સૌને શુભેચ્છાઓ આપી તથા આજે બહેનોનું મહિલામાં શું સ્થાન હોય છે તે અમે લોકોએ આદાન પ્રદાન કર્યું અને સૌ સાથે મળી અને આ દિવસની ઉજવણી કરી સૌને નમસ્કાર ને સૌપ્રથમ વિશ્વ મહિલા મહિલાની સૌ સન્નારીઓને શુભેચ્છાઓ પાઠવતા સાથે હું અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસભમાં પ્રાંતમાં સંગઠન મંત્રી તરીકે જવાબદારી નિભાવું છું ને તે અનુસંધાને દર વર્ષે જેમ માતૃવંદના કાર્યક્રમ કરવામાં આવે છે ને આ વર્ષે પણ ખૂબ જોરશોરથી સર્વ ગુજરાતમાં તેમજ દેશમાં આજે માતૃવંદના કાર્યક્રમ જ્યારે યોજવામાં આવ્યો છે ત્યારે નડિયાદ તાલુકા અને નડિયાદ મહાનગરપાલિકાના સાનિધ્યમાં સાથે મળીને આજે બ્રહ્માકુમારી સંકુલમાં અમે દીદીના અને દીકરી કાકાના મદદથી અમે આ કાર્યક્રમ યોજ્યો છે અને સર્વ શિક્ષકો અહીંયા ઉપસ્થિત રહ્યા તો તેઓનો આભાર વ્યક્ત કરીએ અને અને સાથે સાથે પરોક્ષ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જેઓએ પણ અમને સહકાર આપ્યો છે તેઓનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ આ પ્રસંગે અમને ખાસ જે મંચસ્થ મહાનુભાવો હતા તેમાં અધ્યક્ષ તરીકે જાનકીબેન ઉપસ્થિત રહ્યા તેમજ મુખ્ય અતિથિ તરીકે કિનારીબેન શાહ ઉપસ્થિત રહ્યા અને વક્તા મુખ્ય વક્તા તરીકે

ઉપસ્થિત રહ્યા છે તેવા અમારા મોસ્ટ વેલ્યુએબલ અમારા શિક્ષકો જે સનારીઓ છે તેઓનો પણ આ પ્રસંગે ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક સંઘનું જે સૂત્ર છે કે શિક્ષક એ સાથ રહેકર સમાજ કો આગે બઢના ચાહીએ તો આ સૂત્રને સાર્થક કરતા આજે વિશ્વ મહિલા દિન નિમિત્તે અમે એ સૂત્રને સાર્થક કરવાની નેમ સાથે આજ આ પ્રસંગને ઉજવી રહ્યા છે ને આ ઉત્સવને ઉજવી રહ્યા છે અને આજનો દિવસ અમારા પાડે ખૂબ યાદગાર રહેશે તેવી આશા સાથે સૌને સો વિશ્વ દિવસ વિશ્વ મહિલા દિવસની શુભકામનાઓ પાઠવે છે અસ્તુ